અને ડેરા નાખવા પડ્યા છે. અમે આને ડેરો કહીએ. જેવો ડોકમાં છે ને આનો. કેમ છો મિત્રો? સ્વાગત છે મારા નવા દેશી બ્લોગમાં. તો મિત્રો, આજે હું આવ્યો છું ભેહું ચાલવા. અટાણે વાગ્યા છે 4, 4:30 જેવું થયું છે. એટલે કયું ના આવ્યો છું, હું તો આવ્યો છું 2:45 કે 2:30 વાગ્યા સેટ આવ્યો છું. અટાણે હજી સરે છે ભેહું. આ બાજુ રહી આપણી ભેહું. જો આપણે કેટલી છે, આ એક ભેંસ છે. જો આ એક ભેંસ, આ છે એની પાડી, આ પાડી અને આ બે પાડી ને એની વાહે છે એક ભેંસ. તો એટલી કંઈક આપણે ભેહું છે. અને આ છે આપણો વાડો, એમાં આપણે સારીએ છીએ ભેહું. વાહે છે હજી. અને આપણે છે હજી બીજો વાડો છે, એ છે આપણે આમ રોડ બાજુ, આમ અહીંયા આમ રોડ છે. આ હે ને ચરિયાણ છે આપણે, એની બાજુમાં ચરિયાણ છે, એની પછી આવે છે રોડ. પછી રોડે જાહું ને એટલે પેલા ખૂણે છે ચરિયાણ, એ ચરિયાણ છે 10 વીઘાનું. એમાં આપણે કાલ જાહું તો એ તમને બ્લોગ બતાડી. અટાણે જો આપણી ભેહું સરે છે. હમણાં આ ખાડામાં બેઠી હતી, લ્યો માખું કરડે ને એટલે મચ્છરને બેસી જાય ઘડીક આમાં, પછી ગારાવાળી ભરાઈ જાય તો પાછી બેસી જાય. પછી હાંજે ઘરે જવું હોય એટલે ગારાવાળી કંઈ ન દોવાય, ઘરે દોવી હોય એને પછી જો બાંધ્યું, જો આ બે બાંધી, પાડીને બે બાંધ્યું, જો હવે ત્રણે ત્રણ બાંધ્યું. આ છૂટી પડી ગઈ, ઓલી બે બાંધ્યું પાછી. અને ડેરા નાખવા પડ્યા છે. અમે આને ડેરો કહીએ. જેવો ડોકમાં છે ને આ ન નાખીએ તો આ ઘોડાની જેમ ધોડે છે, એટલે આ નાખવું જ પડે ફરજિયાત તમારે. આ બાંધતી હોય ને ભેગી સરે. હવે શું સરતી હોય છે આમાં તો બાંધે છે. આપણે ઘણા દી પછી બ્લોગ ચાલુ કર્યા છે. બધા કહે છે કે તારા બ્લોગ નથી આવતા, બ્લોગ નથી આવતા. આવી ગયો ને પાછો, તો જોયા કરો. હવે પાછા બ્લોગ ચાલુ થઈ જાય એટલે આપણે આગળ બ્લોગ બનાવીશું. હવે આપણે ચાલુ જ રહે, કન્ટિન્યુ જોયા કરજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ જરીક કરી દેજો. હું તો નથી ના, હું કરું છું, અને મારા કરી દેજો, વિડીયો શેર કરી દેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ બે કરી દેજો. જો આ રહી આપણી ભેહું. તો બન્યા રહેજો બ્લોગમાં, બ્લોગને કન્ટિન્યુ કરો. જો આ બાજુ જોવે, શું જોવે છે? આ છે પારો, આ દેખાય ઢોરા જેવો, બાજુ પારો છે. અને આ છે આપણે કાંકરી પડી. મારા આગળના બ્લોગમાં તમે જોયું હોય છે, અમારે રોડ બન્યો છે ને ત્યાં અહીંયા બધું માલ ઠલાવ્યો હતો.
એટલે અહીંયા કાંકરી અહીંયા પડી છે, ભરી જાય બેનરી બ્લોકમાં. ને આ છે આપણે સોયાબીનનો ભૂકો. આ જો આખો ચોમાસું એના પડ્યું છે. ઉનાળે અહીંયા પડ્યું તો આમાંથી ભરી ભરીને જતા હતા અમે ઘરે. તમે જોયું હશે આગળના બ્લોગમાં. આપણે આગળના બ્લોગમાં જોયું હશે, મેં અહીંથી ભેંસ ભરી હતી ને એના હાટું અહીંથી આપણે સોયાબીનનો ભૂકો નાખ્યો તે અંદર બોલેરામાં ઠાઠામાં, યાદ છે તમને? યાદ ન હોય તો એ બ્લોગ જોઈ લેજો. અને જો એક આ બાજુ પડ્યો છે ભૂકાનો ઢગલો. અને આ જયડા શું કામે નાખ્યા ખબર? બાવેડા, કેમ કે ત્યાં કર્યો તો ખાડો. મારા આગળના બ્લોગમાં જોયો છે, એ ખાડો બતાવ્યો હતો મેં. એટલે હે ને એમાં માથે દાટી દીધું, પાછી ધૂળ નાખી દીધી ને કે હવે માથે નાખ્યા જયડા, કેમ કે અહીંયા ભેહું ખૂસે નહીં, એટલે નાખી દીધા જયડા, એટલે ભેહું ખૂતે નહીં. એટલે બને રહી બ્લોગમાં, હવે બીજું કંઈ બોલવું નથી મારે. મિત્રો, અમારી પાસે દેખાય આ છે આંબલી, જુઓ કેવડી મોટી થઈ ગઈ છે ઉપર. આ બાજુ છે બીજી આંબલી, આ છે નાની, આ નાની રહી ગઈ છે જરીક કે યાર. અને આ બાજુ છે મોટી આંબલી, જુઓ અમારા બાપાએ વાવી હતી, કેવડી મોટી થઈ ગઈ છે. અને આ ભેં કયું શરતી નથી, જુઓ ઘડિયા ઘડિયા આમ બાયણે જવાનું કરે છે. આ ભાઈ તમે સરો, તમને સારવા હાટું લઈ આવ્યા છીએ અમે, અમે સારીએ છીએ. અને આ મારી એક સોટી ઘડિયા ઘડી પડી જાય છે ગધડીની. અહીંનું લાકડી છે ને લઈ આવતા ભૂલી ગયો, આ સોટી લઈ લીધી, કાંઈ વાંધો નહીં, હાલ છે એનાથી. આ રહી આપણી ભેહું, હમણાં સ થાય એટલે ઘરે લઈ જવી પડશે, પછી દોહું. જો મિત્રો, આ ખાડાનું છે ને ગંધારું પાણી પીએ, પણ ઘરે ચોખ્ખું કુંડીમાં પાણી નહીં પીએ. કેવી આ ઢોર કેવા સમજવા. હવે લગભગ આ ખાડામાં બેસશે જોજો આ. અને આની વાહે જાય છે આ બે બાંધે છે, આ બેને હું ભાગ પાડવાય છે, ધીંગાણું થાય છે ને ત્યાં જરીક બાંધી લઈએ, પાછી છૂટીયું પડી જાય છે. આ બધાયના નામ પાડ્યા છે, તમને પછી કહ્યું. હજી ઓઈલી જો આ પાડી દેખાય, એની વાહે પાડી છે ને, એનું નામ તો તમને ખબર છે, મેં આગળ બ્લોગમાં કીધું હતું. હા, આ જેવો સોયાબીનનો ભૂકો આખો ઢગલો વીખી નાખ્યો. હવે શું કામનું, માથે વરસાદ પડ્યો, વીખી નાખ્યું છે. અને આ રહી આપણી આંબલી, એની માથે નાખ્યા છે બાવડા, એટલે જયડા નાખી દીધા છે કાપીને. નકર આ ભેહું છે ને એ આને હે ને માથા મારી મારીને પાડી નાખે છે. આ ભેહે છે ને એક ડેરો તોડી નાખ્યો હતો, જેવો ઈ પારા માથે પડ્યો છે. આ ભેં આ ધોળે એટલે ભૂકા કાઢી નાખે. મને એક દી ધોળાવ્યો હતો. અહીંયા વાહે તળાવ છે ને, તળાવમાં હેઠ વહી ગઈ હતી. ત્યાં હેઠ હું એને લેવા ગયો હતો. પછી મારે હે ને ઘરે સીધી લઈ ગયો અહીંયા, પછી સારવા ન આવ્યો. ડેરો તોડી નાખ્યો લે એને, એટલે જ ડેરો નાખ્યો હતો આ ધોળે એટલે. હું આને ડેરાઈ નાખે અને એક આ માયખું હક નથી લેતી છે. મિત્રો, મેં કીધું તું ને, આ ભેહું જાય છે ત્યાં ખૂંચાય એવું છે. બાવેડા છે ને ત્યાં નાખી દીધા, નકર જો ઈ બાજુ જ જાય છે. આ બાજુ પાણી ભરેલું છે. એક દી તો આ વાટ ઠેપીને આ ભેં વહી ગઈ હતી. કીધું તું ને મેં હમણાં મને ધોડાવ્યો તો અહીંયા આ વાટ ટપી ગઈ હતી. માન માન એને મેં હેને ગોઈતી. નકર જો જો ઓલી પાડી જોવો, પાણી પીવા કંધારું ખાડાનું પાણી પીવે. મેં કીધું ને હમણાં તમને, અવાજ તો જોવો પડે. અને આમ સરે છે બીજી ભેહું. અને મિત્રો, આ છે આપણે દરવાજો, આપણા વાડાનો ગેટ છે. ગેટનું જુગાડ જેવો કેમ છે, આપણે બાવેડો રાખ્યો આડો, એટલે કોઈ આડું આડું હું એટલે કોઈ અંદર ઘરે નહીં. જોવા આમ જાય વાતાવરણ જુઓ, હાવ ચોખ્ખું થઈ ગયું છે. હમણાં રેડા આવતા હતા, આવ્યા તો નહીં. અંધારીને વયું જાય ગધડીને તો વરાપ દઈ દે થાવું તો હવે તુવેર તો વવાય આપણે. આપણે તુવેરે વાવવાના છે, એનો હું લોક બનાવી જોજો, એમને એમ જોઈને ભયા ન જતા. આ બાજુ છે આપણે પીલુડી. પીલુડા કેને કેને ખાધા છે જરીક કોમેન્ટ કરી દેજો. અટાણે આવી ગયો છું આપણા વાળાની બાયણે. જો આ રહ્યો આપણો વાળો. આ રસ્તો જાય છે આપણે વાડી બાજુ, આપણા ખેતરે જાય છે. અને આ રસ્તો જાય છે ગામની બાજુ. આ દેખાય, આ છે આપણે આંગણવાડી. પછી એની આ બાજુ છે નિહાળ. એની આ બાજુ છે આપણે નિશાળ છે. ને નિશાળની બાજુ એટલે ઘર છે આપણું નિશાળની બાજુમાં. અને આ ભેંસને શું થાય છે, માથા જ મારે અંદર. ઓ મિત્રો, ગારાવારી ભરાઈ ગઈ ને હવે જાય છે ખાડામાં બેહવા. મેં વિડીયો ચાલુ કર્યો તો ન બેઠી. જોજો બેસે, આ પાડી જાય છે એની વાહે. જો બેહી ગઈ, ધોવાઈ જાય ને. આ પાડી છે એની, એટલે એની વાહે વાહે રખડે છે. હવે 6 વાગી ગયા છે, હવે આપણે લઈ જઈએ ઘરે. જો મારી વાહે આવે છે, આવી જ નહીં. ઓલ પાઓ હે, જો આવે છે ભે. હવે આવી છે, આપણે આમ આગળ ઊભા રહીએ, નકર આમ વહી જાય છે ગધડીને, ઘરે સીધ્યું નથી જતી. હાલો આપણે જઈ ગયા, આપણી બહાર આવે છે ના. આ જો આમાં ગારો છે ગધડીનો, ના આગળ તો વધારે છે.
હોલ આ બાજુ ઓય ઓલ ઓલ. તો આ છે આપણે અયાનભાઈ, આપણા ફેન સબસ્ક્રાઈબર છે. જોવો જોવો જોજો, ભેહું આવે ને. જો વાહે આવે છે. આપણે મોર વયા જાય, નકર આ વાહે વાહે તોડ છે, મને નહીં પૂગવા દે નાટક. તો મિત્રો, હવે જાય છે આપણે ઘરે. હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કેવું ન પડે એમાં હું પછી.